તલવારને ધૂળમાં દાટી, હૈયે સેવા જગાવી, લોહીના રંગને તજી, ગાયોને જીવન આપી. રણમાં રહસ્ય બની ઊભો, નામે કોણ ઓળખાયો? hajipir બની દીવો, જે માનવતા ચમકાયો. નમસ્કાર મિત્રો, શું તમે એ ગામની વાત જાણો છો જે કચ્છના રણની ધૂળમાં ઝળકે છે, પણ એની હૃદયમાં એક એવું રહસ્ય દફન છે જે આજ સુધી ઉકેલાયું નથી? 12મી સદીનો ઝાંખો સમય, શાહબુદ્દીન મોહમ્મદ ગોરીની સેના ધૂળના વંટોળની જેમ ગામડાઓને લોહીથી રંગી રહી હતી. મોહમ્મદ ગોરીના એ સૈન્યમાં એક સૈનિક, જેના નામ વિશે ઘણી બધી વાતો પ્રચલિત છે, પરંતુ એક દિવસ એ સૈનિક કચ્છના નરા ગામની ધરતી ઉપર પગ મૂકે છે અને ત્યાંથી એનું જીવન પથ બદલાઈ ગયું. લોહીના ધોધ, ગામડાઓની એ કરુણ ચીસો અને અત્યાચારની આગે એને તલવાર ફેંકી દેવા મજબૂર કર્યો. નરા ગામની અંદર સામાન્ય માનવી તરીકે જીવન વિતાવા લાગ્યો. પોતાના દ્વારા થયેલા ભયાનક કૃત્યોનું જ્યારે જ્યારે તેને સ્મરણ થતું, ત્યારે ત્યારે તેનું હૃદય પીડાથી ભરાઈ જતું. દિવસના સમયે તો લોકોની સેવા કરી ગમે એમ પોતાનો સમય પસાર કરી લેતો, પરંતુ અંધકાર થતાં જ ભયથી તેમનું આખું શરીર ધ્રુજવા લાગતું. પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ નાના બાળકોનું એ કરુણ રુદન અને હજી તો હાથમાં મહેંદી સુકાઈ નથી અને વિધવાપણું પામેલી સ્ત્રીઓનું હૃદય ચીરી નાખતી એ ભયાનક ચીસો અડધી રાત્રે એને પરસેવાથી રેબઝેબ કરી નાખતી. એવી જ એક અંધારી રાતના તે સૈનિક આંખ બંધ કરી સુવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહ્યો હતો, ત્યાં જ તેને બહારથી ઘણા બધા અશ્વોનો અવાજ સંભળાવવા લાગ્યો અને થોડી જ વારમાં રાત્રિની એ નીરવ શાંતિ દર્દનાક ચીસોમાં બદલાઈ ગઈ. એક જ ક્રમમાં એ સૈનિકને બધું સમજાઈ ગયું, પણ હવે તે તલવાર પાછી પોતાના હાથમાં લેવા માંગતો નથી. પરંતુ કુદરતનો ખેલ જ કંઈક અલગ હતો. જ્યારે નિર્દોષ અબોલા જીવોનો દર્દનાક નાદ તેના કાને અથડાયો, ત્યારે તે સૈનિકના અંતરાત્માએ તેને જગાડ્યો કે હવે આ સમય છે જીવનભરમાં કરેલી અસંખ્ય ભૂલોનું પ્રાયશ્ચિત કરવાનું. અને એક ઝાટકામાં મ્યાનમાંથી તલવાર ખેંચી તે સૈનિક ગાયોને બચાવવા માટે એકલો નરાધમોની સામે યુદ્ધે ચડ્યો. પોતાના શરીર પર અસંખ્ય પ્રહારો ઝીલી તે વીર ગાયો માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને ત્યારબાદ તે હાજી પીર તરીકે ઓળખાયા. આજે એમની દરગાહ સરહદની નજીક ઝળકે છે, જે હજારો ડગલા ચૈત્રના મેળામાં પોતાનું શીશ નમાવે છે. હાજી એટલે પવિત્ર યાત્રાળુ અને પીર એટલે સંત. હાજી પીરના નામ વિશે ઘણી બધી માન્યતાઓ છે. કોઈ એમને હજરત હાજી પીર શાહ તરીકે સંબોધે છે, તો કોઈ હજરત જકરિયા અલી અકબર ઉર્ફે હાજી પીર તરીકે ઓળખે છે, તો કોઈ jhinda pir કે વલી પીર તરીકે જણાવે છે. મિત્રો, તમને હાજી પીરની વાતથી શું શીખવા મળ્યું? અને જો તેમનું સાચું નામ તમે જાણતા હો તો કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. અને આવા જ ઇતિહાસના પાનાઓમાં છુપાયેલા રહસ્યોને જાણવા આપણા આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક અને વધુમાં વધુ તમારા મિત્રો પાસે શેર કરજો. ધન્યવાદ.